हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાંજરાપોળ ખાતે તુલસીના છોડનું નિઃશુલ્ક વિતરણ કરાયું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત ભરૂચ પાંજરાપોળ ખાતે તુલસી સહિતના ઔષધીય છોડનું નિઃશુલ્ક વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. પર્યાવરણ પ્રત્યે લોકજાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય હેઠળ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારા, શાંતિલાલ શ્રોફની વિશેષ ઉપસ્થિતિમાં ભરૂચ પાંજરાપોળ ખાતે તુલસી સહિતના ઔષધીય છોડનું નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનો દ્વારા શહેરને સ્વચ્છ અને હરિયાળું રાખવા માટે વૃક્ષારોપણ અને ઔષધીય વનસ્પતિના મહત્વ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લોકોમાં પર્યાવરણ પ્રત્યે સતર્કતા વધે અને ઘરોમાં પણ તુલસીના છોડને સ્થાન મળે એ હેતુથી છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શહેરના અનેક નાગરિકોએ અને પાંજરાપોળ સંસ્થાના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
પાંચ જૂન અને એને આજે સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે અને એ જ રીતે ભારતમાં પણ દરેક રાજ્યમાં, દરેક જિલ્લામાં, ગામે ગામ અને દરેક શાળા, કોલેજો, સામાજિક ધાર્મિક સંસ્થાઓ, આ દરેક જગ્યાએ આજે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી થઈ રહી છે અને એના ઉપલક્ષમાં અનેક ઠેકાણે પૌધા વિતરણના કાર્યક્રમો પણ થઈ રહ્યા છે, વૃક્ષારોપણના કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. અને એ જ રીતે ભરૂચ શહેરમાં પણ આજે પાંજરાપોળ જે શક્તિનાથની નજીક આવેલું છે અને આ પાંજરાપોળને છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી અહીંયા ખૂબ જ સક્રિય રીતે કાર્યરત છે. એના ટ્રસ્ટીઓ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. અહીંયા ગૌશાળા છે અને એમાં ભરૂચ શહેરમાં પણ જે ઈજા પામેલી હોય, કોઈ તરછોડી દીધેલી હોય, આવી અનેક ગાયો પણ અહીં એની સેવા માટે અહીં રાખવામાં આવેલી છે. ભરૂચ શહેરના લોકોને પણ આ ગૌ સેવાનો લાભ મળી રહ્યો છે. આજે અહીં તુલસીના પૌધાનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ શહેરના અનેક લોકો આ તુલસીનો પૌધો, જે એક તુલસીને માતા તરીકે આપણે માનીએ છીએ અને અનેક રોગોની એક દવા એટલે આ તુલસીનું પૌધું, અને આ તુલસીના પૌધાનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. ભરૂચ શહેરના અનેક અગ્રણી નાગરિકો, કાર્યકરો, અહીં સંસ્થાના ટ્રસ્ટીઓ સૌ આ કાર્યક્રમમાં સહભાગી થયા છે. સૌનો સાથ સહકાર મળ્યો છે. સૌનો ખૂબ ખૂબ આભાર.